નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ ગુજરાતી અને તમામ મહત્વપૂર્ણ સાથે હું છું લુબના ખાન જામનગરની જીજી હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે આઈસીયુ વોર્ડમાં આગ લાગવાની ઘટના બની છે આગની ઘટનામાં એક દર્દી દાઝ્યો હાથ તેમજ માથાના ભાગે દર્દી દાઝ્યો છે વોર્ડમાં પંદર દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા તો આગ લાગતા તફરીનો માહોલ જોવા મળ્યો હતો આગની આ ઘટનામાં એક દર્દી દાઝ્યો છે જેને સારવાર આપવામાં આવી રહી છે સરકારી ગુ ગોવિંદિ હોસ્પિટલના આરઆઈસીયુ વિભાગમાં છે તે આગ જડીની ઘટના સામે આવી છે આઈસીસી બાદ આરઆઈસીયુમાં જે પ્રકારે આ આગની ઘટના છે તે સામે આવી છે જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો સાતસો ત્યાંસી નંબરનો જે બેડ આવેલો છે ત્યાં જે વેન્ટિલેટર ઉપર જે દર્દી હતું આ દર્દી અહીં આગજનીનો શિકાર છે તે બન્યો છે ખાસ કરીને અહીં હોસ્પિટલના સ્ટાફ દ્વારા જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો આ જે બાટલો રાખવામાં આવ્યો છે ફાયર સેફ્ટીનો બાટલો તેના દ્વારા જ અહીં આગ પર છે તે કાબૂ મેળવવામાં આવ્યો છે બીજી બાજુ જે બેડ જોઈ શકાય છે બેડમાં પણ અત્યારે બળેલા નિશાનો છે હું દેખાડવા માગીશ મારા સહયોગીને કહીશ કે જે નિશાન છે તે દેખાડે અહીં જે દર્દી હતા તેના હાથમાં અને માથાના ભાગે દાજવાથી ઈજાઓ પણ પહોંચી છે આ ઉપરાંત પંદર જેટલા દર્દીઓ હતા તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે જામનગરની સરકારી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં આગ જરીની મોટી ઘટનાનું રૂપ લે તે પહેલાં જ ફાયર સેફ્ટીના સાધનો છે તેના દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો છે અને મોટી જાનહાની તે છે તે તળવામાં આવી છે કિંજલ કારસરિયા ન્યૂઝ એટીન ગુજરાતી જામનગર જામનગરની સરકારી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલનું જે કોવિડ વિભાગ આવેલું છે ત્યાં બાજુમાં કોવિડ બી હોસ્પિટલ છે તેના જે ટીબી વિભાગ છે તેના એક આઈસીયુમાં આગ લાગી છે અને આપણી સાથે અહીં હોસ્પિટલના સૂત્ર એટેન્ડન્ટ ડૉક્ટર તિવારી છે સાહેબ કયા પ્રકારની આગ લાગી હતી અને આઈસીયુમાં ફરી એકવાર આગ લાગવાનું જે બનાવ છે તે સામે આવ્યો છે કેટલા દર્દીઓ દાખલ હતા અને કયા પ્રકારની ઇન્જરી થઈ શ્વાસ તંત્રના રોગોનો વિભાગ છે જેની અંદર ઇન્ટેન્સિવ કેર યુનિટ એટલે શ્વાસના આર એની અંદર એક દર્દી જે છે એના હાથ ઉપર આંગળીઓ ઉપર અને આ માથું ફોરહેડ ઉપર આટલા એરિયામાં એમને આગ લાગેલી છે અને બંધ થયેલું છે

પણ ઇલેક્ટ્રિકલ બન્સ નથી ને વેન્ટિલેટર પણ સરસ ચાલે છે એટલે જે પ્રકારે વાત કરવામાં આવી જે અકસ્માતે આગ લાગી છે હાલ તો તપાસ છે તે ચલાવવામાં આવી રહી છે જામનગરની અંદર આઈસીસીયુ બાદ ફરી એકવાર આઈસીયુ આગ લાગી છે હોસ્પિટલ છે તે હવે આગનું કારણ શોધવા માટે લાગ્યું છે ગુજરાતી જામનગર જામનગરની સરકારી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં જે પ્રકારે આગ જનની ઘટના બનવામાં આવી છે અને સિદ્ધાભાઈ કરંગીયા નામના જે વ્યક્તિ હતા આ વ્યક્તિને આજે જ દાખલ કરવામાં આવતો ને આગ લાગી છે એમના પરિવારજનો આપણી સાથે શું કહેશો જે પ્રકારે આગ જનની ઘટના બની કયા કારણોસર આગ લાગી હતી અને શું કહેશો હા વેલ્ટિનેટર ખરાબ હોવા છતાં ડોક્ટરે વેન્ટિનેટર બેઠલું નહીં દોઢ બે કલાક એમાં ચાલુ રાખ્યું ને વેન્ટિનેટર ખરાબ હતું તો એમાં ચાલુ રાખ્યું ઓક્સિજન અને એમ છતાં ફાટી ગયો ને મારા મોટા તમને કેવી રીતના ખબર પડી શરૂઆત કેવી રીતના થઈ હું નીચે ગયો તો બ્લડના સેમ્પલ દેવા પાછો એવા બની ગયો હતો ડોક્ટરનું કેવું કે છે બીડી પીતા બીડી મારા મોટા મોટાપાપા પીતા જ નથી અત્યારે હાલમાં બીડી નતા પીતા

તો રાજ્યમાં વિઝા કન્સલ્ટન્ટની ઓફિસો પર દરોડાનો મુદ્દો શંકાસ્પદ દસ્તાવેજો કમ્પ્યુટર હાર્ડ ડિસ્ક જપ્ત કરવામાં આવી સત્તર અલગ અલગ જગ્યાએ રેડ કરવામાં આવી હતી દરોડા બાદ સીઆઈડી ક્રાઇમે નોંધી વધુ એક ફરિયાદ અમદાવાદના જીગર શુક્લાની ધરપકડ કરાઈ છે નકલી માર્કશીટ મળતા ફરિયાદ નોંધાવવામાં આવી એક જ વિદ્યાર્થીના નામની છ બનાવટી માર્કશીટ મળી આવી તો સેમેસ્ટર એકથી છની તમામ માર્કશીટ બનાવટી હોવાનું સામે આવ્યું ગાંધીનગરના સરગાસણ પાસે આવેલી એમ્પાયર ઓવરસીઝમાં કરાઈ હતી રેટ સીઆઈડી ક્રાઈમ ક્રાઇમે બે આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે પાછલા બે ત્રણ વર્ષમાં કોને કોને વિદેશ મોકલવામાં આવ્યા તેની તપાસ ચાલુ છે વિદેશની એમ્બેસીમાં પણ જાણ કરીને તપાસ ચાલુ છે ઘણી વખત વિદ્યાર્થીને પણ ખ્યાલ નહીં હોય કે એજન્ટે કયા દસ્તાવેજ ઉભા કર્યા છે જે તે એજન્ટની વિગતો પર ફોકસ કરાઈ રહ્યું છે તપાસ માટે એક ટીમની પણ રચના કરવામાં આવી છે જે ડોક્યુમેન્ટ અને હાર્ડ ડિસ્ક એક્ઝામિનેશન આધારે ગુના દાખલ કરવામાં આવેલ છે જે પૈકી બે ગાંધીનગરના અને એક અમદાવાદના છે ગાંધીનગરના હોપ રેઝ અને એમ્પાયર ઓવરસીસ તેમજ અમદાવાદના હાઈટેક એ ત્રણ એજન્ટ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ છે તો હવે વાત કરીએ કોરોના વેરિયન્ટથી એલર્ટની ગુજરાતમાં ફરી કોરોના વાયરસની દહેશત જોવા મળી રહી છે અમદાવાદમાં કોરોનાના વધુ છ કેસ નોંધાયા ત્રણ મહિલાઓ અને ત્રણ પુરુષોને કોરોના થયો નવરંગપુરા સરખેજ નારણપુરામાં નવા કેસ સામે આવ્યા છે અમદાવાદમાં હાલ કોરોનાના બાર જેટલા એક્ટિવ કેસ છે છ માંથી ત્રણ કોરોનાગ્રસ્તોની વિદેશ પ્રવાસની હિસ્ટ્રી છે તો સિંગાપોર અને યુએસથી આવ્યા હતા ત્રણ દર્દી છ માંથી વ્યક્તિએ કોરોનાના બે ડોઝ લીધા હોવાનું પણ ખુલ્યું છે તમામ કોરોનાગ્રસ્તો હાલ હોમ આઇસોલેશન પર છે એક જ દિવસમાં છ કેસ સામે આવતા આરોગ્ય વિભાગ એલર્ટ બન્યું કોવિડના કેસીસ રિપોર્ટ થયેલા છે આ તમામ કેસીસ પશ્ચિમ વિસ્તારમાંથી આવેલા છે જેમાં વોર્ડમાં સ્પેસિફિકલી નવરંગપુરા નારંગપુરા અને સરખેજ વોર્ડમાંથી આ કેસીસ આવેલા છે આ છ પૈકી ત્રણ કેસીસ છે કે જેની ટ્રાવેલિંગ હિસ્ટ્રીમાં ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગની હિસ્ટ્રી છે યુએસએ અને સિંગાપોરથી ત્રણ દર્દી પોઝિટિવ આવેલા છે કોર્પોરેશન દ્વારા જે આ પોઝિટિવ પેશન્ટ આવેલા છે એ તમામનું જીનવ સિક્વન્સિંગ માટે કાર્યવાહી કરવામાં આવશે અને આજ રોજ અત્યાર સુધીમાં ટોટલ બાર એક્ટિવ કેસીસ કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે તો દેશમાં ફરી કોરોના કેસમાં વધારો જોવા મળ્યો છે દેશમાં હાલ કોરોનાના બે હજાર છસો ઓગણસિત્તેર એક્ટિવ કેસ ચોવીસ કલાકમાં કોરોનાથી છ લોકોના મોત નિપજ્યા કર્ણાટકમાં બે પંજાબમાં બે કેરળમાં ત્રણના મોત થયા એક દિવસમાં કોરોનાના નવા ત્રણસો અઠાવન કેસ નોંધાયા છે એકલા કેરળમાં કોરોનાના નવા ત્રણસો કેસ નોંધાયા છે એકલા કેરળમાં કોરોનાના બે હજાર ત્રણસો એકતાળીસ એક્ટિવ કેસ સામે આવ્યા તો ગુજરાતમાં એક જ દિવસમાં કોરોનાના અગિયાર નવા કેસ નોંધાયા છે રાજ્યમાં કોરોનાની દહેશત જોવા મળી રહી છે તો અમદાવાદમાં આરોગ્ય વિભાગ એલર્ટ તમામ પીએચસી સેન્ટર પર તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે કેરળથી પરત ફરેલા પરિવારના બે સભ્યો કોરોનાગ્રસ્ત થયા મહેસાણાના દેદિયાસણ ગામે નોંધાયા છે બે કેસ તો આ તરફ રાજકોટમાં ફરી કોરોનાનો પગ પેસારો થતા ફફડાટ ફેલાયો છે કોરોના અક્ષરમાર્ગ પર રહેતી મહિલા કોરોના પોઝિટિવ કોરોનાગ્રસ્ત મહિલાની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી તાવ અને શરદીના કારણે કઢાવ્યો હતો રિપોર્ટ સામાન્ય લક્ષણોને લીધે મહિલા હોમ આઇસોલેટ કરાયા બે માસ બાદ રાજકોટમાં નોંધાયો છે કોરોનાનો કેસ તો બાવીસ ઓક્ટોબર બાદથી રાજકોટમાં કોરોનાનો ન હતો એક પણ કેસ ત્યારે હવે નવા કેસ સામે આવી રહ્યા છે દેશમાં કોરોનાનો નવો વેરીયન્ટ દેખાતા સુરત સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ એલર્ટ થયું છે હોસ્પિટલ તરફથી ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે સાથે જ ઓક્સિજન ટેન્ક અને પીએસએ પ્લાન્ટ અંગે મોકડ્રીલ પણ યોજાય છે કોરોનાની સ્થિતિને જોતા સુરત સિવિલ હોસ્પિટલમાં પૂરતી તૈયારી કરાઈ છે એન્ટી દવાઓના પૂરતા સ્ટોકની સમીક્ષા કરવામાં આવી સાથે જ કેસ વધવાની સંભાવનાને પગલે બેડ સહિત સ્ટેમ સેલ બિલ્ડિંગમાં નવા વોર્ડ શરૂ કરવાની પણ તૈયારી કરવામાં આવી રહી છે કોવિડ વધી શકે પણ નામમાં પેનિક કરવાની કઈ જરૂરત નથી અને આ કોવિડ લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે જે એન વાયરસ છે એના લીધે થાય છે આના સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે અને માટે અમારી જે તૈયારી છે નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે દેશમાં કોરોનાના નવા સબવેરિયન્ટ જેએન વનના કેસ નોંધાયા છે ત્યારે રાજ્યની હોસ્પિટલ પણ સજ્જ થઈ છે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં કોરોનાની સ્થિતિને પહોંચી વળવા તમામ તૈયારીઓ કરાઈ છે

બહાર સમયે માસ્ક પહેરવા લોકોને સલાહ આપવામાં આવી કોવિડના નિયમોનું પાલન કરવાની પણ સૂચના આપવામાં આવી છે શરદી ઉધરસ જેવા લક્ષણો હોય તો બહાર ન નીકળો લક્ષણ હોય તો બહાર ન નીકળવાની આપી છે સલાહ

જો આ મહિલા છે તે ચૌદ વ્યક્તિઓના સંપર્કમાં આવી હતી જેના કારણે મહાનગરપાલિકા દ્વારા જે તમામે તમામ જે ચૌદ જેટલા જે વ્યક્તિઓ છે તેમને હોમ ક્વોરન્ટાઇન હોમ આઇસોલેટ રહેવાનો આદેશ છે તે આપવામાં આવ્યો છે ઉલ્લેખનીય છે કે રાજકોટ શહેરમાં છેલ્લા બાવીસ ઓક્ટોબરના રોજ કોરોનાનો કેસ નોંધાયો હતો આમ બે મહિના બાદ છે તે કોરોનાનો ફરી પાછો છે પગપેત્રો છે તે જોવા મળ્યો છે અને તેને જ લઈને મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા હાલ અત્યારે એડવાઇઝરી છે તે પણ છે તે જાહેર કરવામાં આવી છે ને સાથોસાથ જ્યાં હવાની સારી અવરજવર ન હોય અને બંધ સ્થળો હોય ત્યાં લોકોને અવર જવર ના કરવા સૂચના આપવામાં આવી છે સાથોસાથ જ્યાં ગેધરિંગ મોટા પ્રમાણમાં થતું હોય તેવી જગ્યાએ પણ જવાનું ટાળવું જોઈએ તે સહિતની એડવાઇઝરી છે તે મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવી છે ને સાથોસાથ બહાર નીકળનાર તમામ વ્યક્તિઓએ માસ્ક પહેરવાની સલાહ છે એટલે કે સૂચન છે મહાનગરપાલિકા દ્વારા માહિતી બદલ તો જે પણ આ વાત કરવામાં આવી નજીક આવેલી કેનાલમાં વીસ ફૂટનું ગાબડું પડ્યું છે ભગવાનપુરા પાસેની કેનાલમાં મોટું ગાબડું પડતા હજારો લીટર પાણીનો વ્યય થયો છે ગત મોડી રાત્રે ગાબડું પડ્યું પાણીના પ્રવાહને રોકવા સિંચાઈ વિભાગ કામે લાગ્યું છે તો બનાસકાંઠાના ધાનેરા નજીક પાણીની લાઇનમાં ભંગાણ થયું છે સામરવાડા પાસેની શીપની પાઇપલાઇનમાં ભંગાણ થયું સામરવાડાથી ખિમત જતી પાણીની લાઇન તૂટી હતી પાઇપલાઇનમાં ભંગાણના કારણે પાણીનો વ્યય થયો છે હજારો લિટર પાણી રોડ રસ્તા પર વહી ગયું છે તો કરજણમાં કપાસ પકવતા ખેડૂતો માટે ધારાસભ્ય અક્ષય પટેલ મેદાને આવ્યા કપાસની ખરીદી કરવા મુદ્દે ધારાસભ્ય અક્ષય પટેલનો કૃષિ મંત્રીને પત્ર કરજણ શિનોર તાલુકામાં ચાલુ વર્ષે મોટી માત્રામાં કપાસના પાકનું વાવેતર કરાયું છે ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોની હાલત કફોડી બની એટલે વહેલી તકે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવા અંગે પણ રજૂઆત કરાઈ છે તો સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે ડભોલી ચાર રસ્તા પર આવેલી દુકાનમાં તોડફોડ કરવામાં આવી કરિયાણાની દુકાને આવી ગાળા ગાડી કરવામાં આવી હતી દુકાનદાર સહિત પરિવાર પર હુમલો પણ કરવામાં આવ્યો તોડફોડના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે સીસીટીવીના આધારે સિંગણપુર પોલીસે તપાસ હાથ ધરી છે તો સામાજિક તત્વો બેફામ બન્યા છે સાથે સાથે સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે દુકાનોની તોડફોડ કરવામાં આવી એટલું જ નહીં જે પરિવારજનો હતા તેમની સાથે પણ મારપીટ કરવામાં આવી હતી તો હાલ રોકાઈશું એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી